NEET PEPAR LEAK કેસમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પટના AIMSના ત્રણ ડોક્ટર્સની CBIની ટીમે ધરપકડ કરી હોવાની સૂત્રોની માહિતી છે. આ ત્રણેય 2021ની બેચના મેડિકલના વિદ્યાર્થીઓ છે. બુધવારે મોડી રાત્રે CBIની ટીમે ત્રણેયને ઉઠાવ્યા અને તેમના મોબાઈલ તેમજ લેપટોપ જપ્ત કર્યા. પરીક્ષા માફિયાઓએ આ ડોક્ટર્સ પાસે પેપર સોલ્વ કરાવ્યાની આશંકા છે, તેના આધારે જ CBI તપાસ કરી રહી છે. NEET PEPAR LEAK કેસમાં કાર્યવાહી કરવામાં આવી. સૌથી મોટા સમાચાર, પટના AIMSના ત્રણ ડોક્ટર્સની CBIની ટીમે ધરપકડ કરી હોવાની માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે અને આ ત્રણેય 2021ની બેચના મેડિકલ વિદ્યાર્થીઓ છે. બુધવારે મોડી રાત્રે CBIની ટીમે આ ત્રણેયને ઉઠાવ્યા હતા. તેમના મોબાઈલ, લેપટોપ જપ્ત કરવામાં આવ્યા છે. પરીક્ષા માફિયાઓએ આ ત્રણેય ડોક્ટર પાસેથી પેપર સોલ્વ કરાવ્યાની આશંકા છે અને એ આધાર પર CBI હવે તપાસ કરી રહી છે. સંવાદદાતા શશાંક કુમાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. शशांक जी, क्या जानकारी मिल पा रही है, तीन डॉक्टर्स वो किस तरह से ये मसले में जुड़े हुए हैं?
देखिए, ये तीनों स्टूडेंट्स जो हैं 2021 बैच के स्टूडेंट्स बताए जा रहे हैं और बुधवार देर शाम CBI की टीम ने इनको हिरासत में लिया है और इनको लेकर चली गई है और एक गुप्त स्थान पर इन लोगों से जो है पेपर लीक मामले में CBI की टीम जो है वो पूछताछ कर रही है। और आपको हम बता दें कि इस पूरे मामले में CBI की टीम बिहार में जो है लगातार गिरफ्तारियां कर रही है, आरोपियों को रिमांड पर लेकर पूछताछ कर रही है। ये जो गिरफ्तारी हुई है इसमें शक है कि परीक्षा माफियाओं ने इन लोगों से पेपर सॉल्व करवाया और उसके बाद अभ्यर्थियों को रटने के लिए दिया गया। CBI को ये शक है और इसी लीड पर जो है पूछताछ की जा रही है। और आपको बता दूं, उनके कमरों को जो है सील कर दिया गया है। इन तीनों डॉक्टरों के मोबाइल, लैपटॉप को भी CBI की टीम जो है वो जब्त कर ली है। तो अब क्या कुछ निकल कर इस पूरे मामले में सामने आता है, ये देखना होगा।
શશાંકજી, ધન્યવાદ આપકા જાણકારી કે લીએ. તો આ ત્રણ ડોક્ટર્સને ઉઠાવવામાં આવ્યા છે, CBI તેની તપાસ કરી રહી છે. ત્યાં સુધી કે તેના રૂમ પણ લોક કરી દેવામાં આવ્યા છે. મોબાઈલ, લેપટોપ બધી જ સામગ્રી જપ્ત કરી લેવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે કે NEET PEPAR LEAK કેસમાં આ ત્રણેયની શું ભૂમિકા હતી, તેને લઈને હવે તપાસ થઈ રહી છે.